રાજ્યના આદિજાતિ મંત્રીએ આદિવાસી સમાજ અને આદિવાસી યુવાનોને લઈને એક યોજનાની વાત કરી છે અને આદિ કર્મયોગીથી આ યુવાનો છે તેમને નેતૃત્વ મળશે તેવું મંત્રી કુબેર ડિંડોરે કહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજના યુવાનોને નેતૃત્વ મળે અને તેઓને વધુમાં વધુ લાભ થાય તે માટે કેન્દ્રની સરકારે આદિવાસી સમાજને લઈને એક જાહેરાત કરી છે અને રાજ્યના જે આદિમંત્રી છે કુબેર ડિંડોરે, તેમણે આદિ જે જાતિ યુવા વર્ગ છે તેમને લઈને પણ આ યોજનાની વાત કરી છે.
જે અમારા ગુજરાતના આદિવાસી સમાજ માટે આ સૌભાગ્યનો દિવસ છે. આપણા સન્માનીય સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી જ્યારે દેશની ધુરા સંભાળી અને ઓગણીસો નવ્વાણું પ્રથમવાર દેશના આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે, એના વિકાસ માટે જનજાતિ કાર્ય મંત્રાલયની અલગ સ્થાપના કરી અને અલગ બજેટની જોગવાઈ કરી. એનાથી આગળ વધીને આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે દેશની ધુરા સંભાળી અને આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય એના માટે સેચ્યુરેશનના માધ્યમથી એનું ડેવલપમેન્ટ થાય એના માટે આદિ કર્મયોગી અભિયાન ની શરૂઆત કરી છે અને એમને સૂત્ર આપ્યું હતું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. એ સૂત્ર માત્ર નથી, અમારા બધાના માટે મંત્ર છે. એ મંત્રને ચરિતાર્થ કરવા માટેનો એ ભગીરથ પ્રયાસ જે કર્યો છે અને સૌથી વિશાળ આદિવાસી નેતૃત્વ નિર્માણ માટેનું જન આંદોલન બને એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આજે મને કહેતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું કે ગુજરાતના પંદર આદિવાસી જિલ્લાઓમાં ચોરાણું તાલુકાઓ અને ચાર હજાર બસો પિસ્તાલીસ ગામડાઓમાં આ કાર્યક્રમ ચલાવવાનો છે. આ કાર્યક્રમ અંતર્ગત વીસ lakh change leader cadre change leader cadre તૈયાર કરવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. આદિ કર્મયોગી અભિયાન એ ભારતનું સૌથી વિશાળ આદિવાસી નેતૃત્વ નિર્માણ માટેનું જન આંદોલન છે, જે આદિવાસી વિસ્તારોમાં પાયાના શાસન અને સેવા વિસ્તાર વિતરણમાં ધરમૂળથી પરિવર્તન લાવવા માટેનું મિશન ધરાવે છે, જે સેવા, સમર્પણ અને સંકલ્પ દ્વારા સંચાલિત છે. આ અભિયાનનો ઉદ્દેશ ભારતના આદિવાસી પ્રદેશોમાં બહુસ્તરીય ક્ષમતા નિર્માણ અને નેતૃત્વ વિકાસ દ્વારા લોક કેન્દ્રિત શાસન પ્રણાલી અને પ્રતિભાવાનશીલ શાસન વ્યવસ્થાને સંસ્થાકીય બનાવવાનો છે. આ અભિયાન પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી મહાઅભિયાન, પીએમ જનમન અને ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાનના વ્યાપક માળખા સાથે જોડાયેલ છે. આ અભિયાન આદિજાતિ મંત્રાલય મિનિસ્ટર ટ્રાઇબલ અફેર દ્વારા સંચાલિત છે. સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભગવાન બિરસા મુંડાના જન્મદિવસથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. આદિ કર્મયોગી કાર્યક્રમમાં વડાપ્રધાનશ્રીની આદિવાસી પ્રત્યેની સંવેદનશીલતા અને દીર્ઘદ્રષ્ટિ જોઈ શકાય છે. આ અભિયાન વડાપ્રધાનશ્રીના દૂરદર્શી નેતૃત્વનું પરિણામ છે. પીએમ જનમન અને ધરતી આબા અભિયાન ઉત્કર્ષ યોજના આદિ કર્મયોગી અભિયાન સાથે સંકળાયેલ છે. આ અભિયાનમાં ભારત દેશના એક લાખ આદિવાસી પ્રભુત્વ ધરાવતા ગામડાઓ, ત્રણ હજાર આદિવાસી તાલુકાઓ, પાંચસો પચાસથી વધુ આદિવાસી જિલ્લાઓ, ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોનો સમાવેશ થાય છે. ગુજરાત સંદર્ભે જ્યારે વાત કરીએ ત્યારે આપણા ગુજરાતના માન્ય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં આ અભિયાન અંતર્ગત ગુજરાતમાં પંદર આદિવાસી જિલ્લાઓમાં ચોરાણું તાલુકાઓ અને ચાર હજાર બસો પિસ્તાલીસ ગામડાઓમાં આ કાર્યક્રમ ચલાવવાનો છે. આ કાર્યક્રમ અંતર્ગત વીસ લાખ ચેન્જ લીડર કેડર તૈયાર કરવા પર ભાર આપવામાં આવી રહ્યો છે. આ ચેન્જ લીડરો આદિવાસી લોકોની સમસ્યાઓ અને જરૂરિયાતોને સમજીને તેનું નિરાકરણ લાવવા માટે કામગીરી કરવામાં આવશે અને સાથે સાથે પ્રતિભાવાન, શીલ, આપણા પારદર્શક અને જવાબદાર શાસનને પ્રોત્સાહન આપવાનું પ્રોત્સાહન આપવાની જે બાબત છે એ પણ આમાં આવરી લેવામાં આવી છે અને નીચેથી ઉપર સુધીના દ્રષ્ટિકોણ અને સહભાગી આયોજન સરળ બને એના માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. સાથે સાથે સક્રિય ફરિયાદ નિવારણ અને પ્રતિસાદ પ્રણાલીને સંસ્થાકીય બનાવવાની છે. સાથે રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરીય યોજનાઓના સહયોગી અમલીકરણને સક્ષમ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સૂક્ષ્મ સ્તરીય દ્રષ્ટિકોણથી કાર્યક્રમો ચલાવવામાં આવશે. વસવાટથી રાજ્ય સુધી બહુસ્તરીય નેતૃત્વ માળખું સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખ્યું રાખવામાં આવ્યું છે. કન્વર્ઝન દ્વારા છેલ્લા માઇલ ડિલિવરી સુનિશ્ચિત કરવા માટેના પણ પ્રયત્નો કરવાના છે. સાથે સાથે સૌથી અગત્યની બાબત એ છે કે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભારતમાં અને ગુજરાતમાં સવિશેષ ગ્રામસભા આ નિમિત્તે યોજવામાં આવનાર છે. આ વિશેષ ગ્રામસભામાં ગામડાઓના લોકો દ્વારા વિલેજ વિઝન બિલ્ડિંગ અને વિલેજ એક્શન પ્લાન અંગે ચર્ચા કરવામાં આવનાર છે. આપણે સૌએ સાથે મળીને વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવાનું છે. આપણને એક અવસર મળ્યો છે કે આપણે સૌ સાચા આદિ કર્મયોગી, આદિ સહયોગી અને આદિ સાથી બનીએ અને આદિજાતિના જે કુટુંબો સરકારી યોજનાઓના લાભથી વંચિત રહી ગયા છે તેમને સમયસર અને યોગ્ય લાભ પહોંચાડવા પહોંચાડવા આપણે બધા સાથે મળીને, અધિકારી શ્રી, પદાધિકારી શ્રીઓ સાથે મળીને આ ગામડાના છેવાડાના વ્યક્તિ સુધી એનો હક અને અધિકાર મળે એના માટેના પ્રયત્નો આવનારા સમયમાં કરવામાં આવનાર છે. આજે આદિવાસી સમાજ વતી સન્માન્ય દેશના પ્રધાનમંત્રી સાહેબનો જે આ સંકલ્પ છે, જે આદિ કર્મયોગી અભિયાન એમને આપીને આદિવાસી સમાજને મુખ્યધારામાં લાવવા માટેનો જે એમનો જે પ્રયાસ છે એને હું બિરદાવું છું અને સમાજ વતી સાહેબને પણ એમનો આભાર માનું છું. અને જે એમાં જોડાનાર આપણા જે કર્મચારી મિત્રો છે, જે સહયોગી ડિપાર્ટ લાઇન ડિપાર્ટમેન્ટ છે, એ તમામ સહયોગી કર્મચારી, અધિકારી, પદાધિકારી જે જોડાવાના છે, જે સહયોગ સહયોગી બનવાના છે, તમામને ઢેર સારી શુભકામના પાઠવું છું અને તમામને અભિનંદન પાઠવું છું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.